હેલો ગાઈઝ, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે બાગાયતની નવી 35 યોજનાઓ શરૂ થવાની તારીખ થઈ છે જાહેર, ઓનલાઈન ફોર્મ ભરવાના થયા છે શરૂ. તો તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેમજ ઓનલાઈન અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, વીડિયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દરેક નવી યોજનાના વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કર્યા પછી સાઈડમાં આપેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે જે હાલમાં જે વાત કરવામાં આવે છે કે ગુજરાત સરકાર દ્વારા જે બાગાયતી જે યોજના છે તેમાં બાગાયતની યોજનાઓ નવી 32 યોજનાઓની તારીખ જે જાહેર કરવામાં આવી છે, જે તારીખ પણ જાહેર થઈ ગઈ છે. 1/10થી 1/10/2024થી આ તારીખ જાહેર કરવામાં આવી છે અને તારીખ 15/10/2024 સુધી, એટલે કે 15 દિવસ માટે આ યોજનાઓ હાલમાં જે ચાલુ રહેશે. તેમાં જે 15 દિવસ સુધી તમારી અરજી સ્વીકારવામાં આવશે. ચલો, બાગાયતી નવી યોજનાઓ ચાલુ થઈ છે, 32 યોજનાઓ ચાલુ થઈ ગઈ છે અને 32 યોજનાઓ શરૂ થવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તો તમારે આ યોજનામાં કઈ રીતના તમારું ઓનલાઈન અરજી કરવાની છે તે હું આ વિડીયોમાં બતાવીશ અને તે વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે કે તમારે ઓનલાઈન અરજી પણ તમારે કઈ રીતના કરવાની છે અને સ્પેસિફિકેશન પણ તમને બતાવવામાં આવશે અને તેનો જે યોજનાનો જે ક્રાઇટેરિયા જે આપવામાં આવે છે તે પણ તમને સમજાવવામાં આવશે. તો ચલો, વિડીયોમાં આગળ વધીએ. આ સ્ટેપના દરેક નવા નવી યોજનાના વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. અત્યારે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે બાગાયતની નવી 32 યોજનાઓ શરૂ થવાની તારીખ થઈ છે જાહેર. તેની અત્યારે ગુજરાત સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર પ્રેસ not પણ તે આપવામાં આવી છે. નેક્સ્ટ વાત કરવામાં આવે છે કે બાગાયતની નવી યોજનાઓની શરૂ થવાની તારીખ થઈ છે જાહેર, કોને મળશે યોજનાનો લાભ? ચલો આગળ વધીએ. અલગ અલગ જે 32 જે યોજનાઓ આપવામાં આવેલી છે. નેક્સ્ટ જે વાત કરવામાં આવે છે કે પ્રેસ not, press નોટની જે વાત કરવામાં આવે છે કે વર્ષ 2024 અને 25 માટે બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓ લાભ મેળવવા માટે ખેડૂતો, એટલે કે ખેડૂતો જે લાભ મેળવવાનો છે તે ikhedut.gujarat.gov.in કરીને જે સાઇટ છે, આ સાઇટ પર તમારે જઈને ગૂગલ ઓપન કર્યા બાદ તમારે તે સાઇટ તમારે સર્ચ કરવાની છે. એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ખુલશે. એક ગુજરાત સરકાર દ્વારા એક પોર્ટલ જે બનાવવામાં આવ્યું છે, પોર્ટલ તે ખુલશે. તેમાં જે તારીખ જે સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવી છે તે તારીખ છે તારીખ 1/10/2024થી તારીખ 15/10/2024 સુધી, એમ કુલ મળીને 15 દિવસ માટે નીચે જણાવેલ ઘટકો માટે ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે જે અત્યારે જે હાલમાં જે પ્રેસ નોટમાં જે યોજનાઓ જે હાલમાં જે 32 જે યોજનાઓ જે શરૂ કરવામાં આવી છે તે યોજનામાં તમે જે તારીખનો જે ક્રાઇટેરિયા આપવામાં છે, તારીખ જે જાહેર કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા 1/10/2024થી તારીખ 15/10/2024 સુધી તમે આ જે 32 પ્રકારની જે યોજનાઓ છે તેમાં તમે અરજી કરી શકશો. 15 દિવસ માટે આ યોજનાઓ શરૂ કરવામાં આવી છે, ગુજરાત સરકાર દ્વારા લેવાયો છે નિર્ણય. નેક્સ્ટ જે વાત કરવામાં છે કે જે આ ખેડૂત પોર્ટલ પર દિવસ એટલે કે 15 દિન માટે ઓનલાઈન અરજીઓ મેળવવા ખુલ્લું મૂકવામાં આવશે. એટલે કે જે 15 દિવસ માટે જે આ જે યોજનાઓ જે મૂકવામાં આવી છે, જે અત્યારે જે 32 જે યોજનાઓ જે ચાલુ થઈ ગઈ છે તેની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. તે જે યોજનાઓ છે તેમાં તમારે કઈ કઈ યોજનાઓ છે તો આપણે ડિટેલ્સમાં વાત કરીએ કે તેમાં જે પહેલી જે યોજના છે કે આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, એટલે કે જે આંબાની જે જામફળની જે વાડી કરવામાં આવે છે તેની જે યોજના છે. બીજા નંબરમાં પોલી હાઉસના નેચરની વેન્ટિલેટેડ નળાકાર સ્ટ્રક્ચર છે કે નળાકાર જે સ્ટ્રક્ચર છે પોલી હાઉસનું જે નળાકાર સ્ટ્રક્ચર માટે જે યોજના છે તે છે. ત્રીજા નંબર જે આંબા અને લીંબુવાડીના જે પાકની જે વાડીઓ જે કરવામાં આવે છે નવસર્જન માટે, એટલે કે જે જૂનું જે વાડી હોય તેને નવી સર્જન વાડી બનાવવા માટે જે યોજના છે તે યોજના છે. ચોથા નંબર જે યોજના છે કે high tech scene house, high tech જે સીન હાઉસની જે યોજના છે. પાંચમા નંબર જે યોજના છે કમલમ ફળના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ. અને જે છઠ્ઠા નંબર જે યોજના છે કે સંકલિત pack house, conveyor belt, sorting, grading unit, washing, ચુકવણી અને વજન કરવાની સુવિધા સાથે, એટલે કે જે યોજના આપવામાં જે આવેલી છે કે વોશિંગ, ચુકવણી એટલે કે વજન સાથે તમને તેમાં તમને જે વજન કરવાનો કાંટો છે તે પણ તમને આ યોજનામાં મળશે. સાતમા નંબર જે યોજના છે કે કેરની જે યોજના છે, કેરના જે પાક માટે જે તમે જે વાડી બનાવો છો તેના માટે પણ જે યોજના છે. આઠમા નંબરની જે યોજના છે કે પ્રી ફૂલિંગ યુનિટની પણ જે યોજના આપવામાં આવેલી છે. નવમા નંબર જે યોજના છે કે કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટનો જે કાર્યક્રમ, જે રીતના જે વાડી જે બનાવી જે આ યોજનાનું જે તમે જે કરો છો તેના માટે પણ તમને સરકાર સહાય આપે છે. નેક્સ્ટ જે વાત કરીએ 10મી યોજના, 10મી યોજના આપવામાં આવેલી છે કે કોલ્ડ રૂમની જે યોજના છે, કોલ્ડ રૂમ જે બનાવે છે તેની જે યોજના છે. 11મા નંબર જે યોજના છે કે ઘનિષ્ઠ ખેતીની વાવેલ ફળ પાકો આંબા, જામફળ, દાડમ, લીંબુ માટે, એટલે કે જે દાડમ જામફળની જે પાકોની જે આંબા, આ જે તમે જે વાડી બનાવો છો, ઘનિષ્ઠ જે ખેતીની જે ખેતી જે કરવામાં આવે છે, ખેતીથી વાવેલ ફળ પાકો એટલે ખેતીથી વાવેલ ફળ પાકો જેમ કે આંબા, જામફળ, દાડમ, લીંબુ માટે તે રીતના અલગ અલગ પ્રકારની જે યોજનાઓ જે આપવામાં આવેલી છે. 12મા નંબર જે યોજના છે કે કોલ્ડ સ્ટોરેજનું જે બાંધકામ અને વિતરણ આધુનિકરણ માટે જે કોલ્ડ સ્ટોરેજનું જે બાંધકામ જે વિતરણ કરવામાં આવે છે આધુનિક, તેની જે યોજના છે. 13મા નંબરની જે યોજના છે કે ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતી છે, ટિશ્યુ કલ્ચર ખારેકની જે ખેતી છે તે છે. 14 નંબરમાં cold chain technology induction અને આધુનિકરણ માટે, એટલે કે આધુનિકરણ જે ઇન્ડક્શન જે આ ટેકનોલોજીથી જે ખેતી કરવામાં આવે છે તેના માટે પણ તમે આ યોજના, તેના માટે પણ તમારા માટે એક આ યોજના દ્વારા સહાય આપવામાં આવે છે. 15મા નંબર જે યોજના છે કે નારિયેળના વાવેતર માટે, નારિયેળની જે વાડી કરીને જે વાવેતર કરે છે તેમના માટે પણ યોજના છે.
16મા નંબરની જે રેફ્રિજરેટેડ જે ટ્રાન્સપોર્ટ કરવા છે કે વ્હીકલની પણ જે યોજના આપવામાં આવેલી છે. 17માં જે પપૈયા ફળપાક ઉત્પાદકતા ધરાવતાનો જે કાર્યક્રમ, એટલે ફળપાક ઉત્પાદક જે ધરાવતા હોય પપૈયાના, જે પપૈયાની જે ખેતી કરીને જે ફળપાક જે ઉત્પાદન કરતા હોય તેમના માટે પણ સહાય છે. 18મા નંબરમાં primary mobile minimum processing unit, એટલે કે પ્રાઇમરી મોબાઈલ મિનિમલ પ્રોસેસિંગ યુનિટની પણ જે યોજના છે. 19મા નંબર જે ફળપાક પ્લોટિંગ, એટલે પ્લોટિંગ કરીને જે ફળપાકની જે પ્લાન્ટિંગ કરીને જે લોકો જે વાડી બનાવે છે તેના માટે પણ જે મટીરિયલની પણ જે સહાય છે. 20મા નંબરમાં રાઇપનિંગ ચેમ્બરની જે પણ જે યોજનાઓ આપવામાં આવેલી છે. નેક્સ્ટ 21 નંબરની યોજના, તો 21 નંબરની જે યોજના છે કે વધુ ખેતી ખર્ચવાળા કમ પાકો સિવાયના ફળપાકો, એટલે કે વધુ જે ખેતી ખર્ચવાળી જે ખેતી છે ફળપાકોની તેના માટે પણ સરકાર સહાય આપી રહી છે. 22મા નંબરમાં મધમાખી સમૂહ કોલોની, એટલે મધમાખીની જે લોકો મધમાખીની પણ જે આ મધ જે વેચતા હોય છે તેમના માટે પણ સહાય છે. 23મા નંબરમાં શાકભાજીના પાકોના પ્રાકૃતિક કૃષિના પ્રોત્સાહન, એટલે કે શાકભાજીની જે વાડી કરતા તેમના માટે પણ સહાય છે. 24મા નંબરની જે યોજના જે આપવામાં આવી છે કે એક્સ્ટ્રેક્ટરની જે પણ જે યોજના જે આપવામાં આવી છે કે ફૂડ ગ્રાઉન્ડની જે યોજના છે તે પણ તમને નેટ મધમાખીની ઉછેર માટે જે મધમાખીના ઉછેર માટેની પણ જે યોજના આપવામાં આવી છે. 25મા નંબરની જે યોજના છે કે સરગવાની ખેતીની સહાય, સરગવાની જે લોકો ખેતી કરતા હોય તેના માટેની પણ સહાય યોજના આપવામાં આવેલી છે. 26મા નંબર છે મિશન મધમાખી કાર્યક્રમ. મિશન મધમાખી કાર્યક્રમની જે આ મધમાખીની જે વાવે જે મધમાખી જે આ લોકો જે મધ જે વેચતા હોય છે તેમના માટે પણ સહાય છે. 27 નંબરમાં કંદફૂલો જે આવે છે જેનું જે લોકો વાવેતર કરે છે તેના માટે પણ સહાય છે. 28 નંબરની જે યોજના છે કે નાની નર્સરી, 1 હેક્ટરમાં જે 1 હેક્ટર તમે નાની નર્સરીની જે સહાય છે તે પણ છે. 1 હેક્ટર સુધી તમને સહાય મળવા રહેશે. તેનો જે ક્રાઇટેરિયા સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે. 29મી જે યોજના છે કે દાંડી ફૂલો કટ ફ્લાવર્સ, એટલે કે જે દાંડીના જે ફૂલો હોય છે કટ ફ્લાવર્સવાળા તેના માટે જે વાવેતર કરતા હોય તેમના માટે પણ યોજના છે. 30મા નંબરની જે યોજના છે કે નવી ટિશ્યુ કલ્ચર લેબની સ્થાપના, તેના માટે જે સ્થાપના કરી જે લોકો જે પ્લોટિંગ કરતા તેના માટે પણ યોજના છે. 31 નંબરની જે યોજના છે કે નેટ હાઉસ નળાકાર સ્ટ્રક્ચર માટે પણ જે યોજના આપવામાં આવેલી છે. અને લાસ્ટ જે યોજના છે 32મા નંબરની, 32મા નંબરની જે યોજના છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે માટે જે યોજના જે આપવામાં આવેલી છે. તેમાં જે આ યોજના આપવામાં આવેલી છે તેમાં તમારે કલેક્શન, સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ એકમો વગેરે તેમજ ગુણવત્તાના નિયંત્રણ, પૃથ્થકરણ પ્રયોગશાળા માટે જે પ્રયોગશાળામાં જે લોકો આ રીતના જે કામ કરે છે તેના માટે પણ જે આ યોજના આપવામાં આવેલી છે. નેક્સ્ટ, અત્યારે જે પ્રેસ નોટમાં જે સૂચના આપવામાં આવેલી છે કે બગાયત ખાતાની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેને નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. આ રીતના જે છે કે જે બગાયતની ખેતીના, એટલે કે જે આ બગાયત ખાતાની જે યોજના આપવામાં આવેલી છે તેમાં જે ખેડૂત મિત્રો અરજી કરવા માંગતા હોય તેમને તેમના માટે અરજી કરવા વિનંતી છે, તેમને અરજી કરવા જણાવવામાં આવે છે. નેક્સ્ટ વાત કરવાની છે કે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કઈ રીતે કરવાની રહેશે. આઈ ખેડૂતમાં જો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય, તમે સ્માર્ટ મોબાઈલ એટલે કે તમારી જોડે જો સ્માર્ટ મોબાઈલ હોય તો તમે તમારા મોબાઈલથી પણ તમે ઓનલાઈન અરજી ઘરે બેઠા કરી શકો છો. તો તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ તમારે પહેલાં તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ નેક્સ્ટ તમારે શું કરવાનું છે? ગૂગલ ઓપન કર્યા બાદ તમારે ગૂગલમાં આઈ ખેડૂત લખીને તમારે સર્ચ કરવાનું છે. આ જે સર્ચ બોક્સ જે આપવામાં આવ્યું છે તેમાં તમારે આઈ ખેડૂત લખવાનું છે. આઈ ખેડૂત લખીને તમારે સર્ચ કરવાનું છે. નેક્સ્ટ તમારે શું કરવાનું છે? જેવું તમે આઈ ખેડૂત લખીને સર્ચ કરશો એટલે ગૂગલમાં ઘણા પ્રકારની વેબસાઇટો ઓપન થશે. તેમાં તમારે પહેલા નંબરની જે આઈ ખેડૂત ગુજરાત સ્ટેટ પોર્ટલની જે સાઇટ જે આપવામાં આવી છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ફર્સ્ટ નંબર જે સાઇટ બતાવશે તે ઓફિશિયલી સાઇટ છે, તે સાઇટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ તમારે શું કરવાનું છે કે આઈ ખેડૂત ગુજરાત સ્ટેટ પોર્ટલ પર જે સાઇટ ઉપર ક્લિક કર્યા બાદ એક હોમ પેજ ખુલશે. હોમ પેજ ખુલશે તેમાં તમારા હોમ પેજમાં તમારે યોજનાઓ લખેલું હશે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે હોમ પેજ એક શો થશે. જેવું જે ફર્સ્ટ નંબર જે ઓફિશિયલી સાઇટ પર તમે ક્લિક કરશો એટલે એક પેજ શો થશે. તેમાં તમારે જે હોમ પેજ શો થશે તેમાં તમારા હોમ પેજમાં જે રાઉન્ડ કરેલું છે આ ટાઈપનું લખેલું છે યોજનાઓ, તો યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ તમારે શું કરવાનું? જેવું તમે યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે નેક્સ્ટ જેવું તમે યોજના પર ક્લિક કરશો એટલે આ રીતના નોટિફિકેશન આવશે. તેમાં પ્રેસ not અત્યારે હાલમાં બતાવે છે જે યોજનાઓ ચાલુ થઈ ગઈ છે, જે તારીખ પણ જાહેર કરવામાં આવી છે. અત્યારે જે આપણે વાત કરવાની જે યોજનાઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જે જે યોજનાઓ અત્યારે હાલમાં ચાલુ થઈ ગઈ છે, પ્રેસ નોટની જે તારીખ પણ જાહેર કરવામાં આવી છે અને 1/10થી યોજનાઓ ચાલુ પણ થઈ ગઈ છે. તેની જે યોજનાઓ આ રીતના બતાવશે તેમાં પ્રેસ નોટના ચોકડી જે નિશાન છે તેના પર ક્લિક કરીને તમારે ક્લોઝ કરવાનું છે. ક્લોઝ કર્યા બાદ નેક્સ્ટ તમારે શું કરવાનું છે? જેવું તમે યોજના ઉપર એટલે કે તમે આઈ ખેડૂત સ્ટેટ પોર્ટલ લખેલા સાઇટ પર તમે જેવું તમે ક્લોઝ કરશો એટલે કે આ રીતના તમારું પેજ ખોલશે, તેમાં તમારા હોમ પેજ પર ક્લિક કરવાનું છે. તો આ રાઉન્ડ જે કરે છે હોમ પેજનો તેના પર તમારે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ તમારે શું કરવાનું છે? જેવું તમે હોમ પેજ પર ક્લિક કરશો એટલે કે યોજના જે લખેલું છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે જેવું યોજના ઉપર તમે ક્લિક કરશો હોમ પેજમાં જે યોજના લખેલું હશે તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના ચાર યોજનાઓ બતાવશે. ચાર યોજનામાં જે આપણે ત્રીજા નંબરની જે યોજના છે બગાયતની યોજના, તો બગાયતની યોજનાની સામે લખ્યું છે ક્લિક કરો તેમ લખેલું છે. આ બગાયતની યોજના રાઉન્ડ કરેલો છે રેડ કલરનો, તો આ બગાયતની યોજના તેની સામે ક્લિક કરો તેમ લખ્યું, તેના પર તમારે આ જે ક્લિક કરો એમ લખેલું છે બગાયતની યોજનાની સામે તે ક્લિક કરો એના પર તમારે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ જેવું તમે ક્લિક કરો યોજના ઉપર લખેલા ઉપર તમે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો, સામે લખેલા પર ક્લિક કરશો એટલે આ રીતના જે બગાયતની જે યોજનાઓ છે અત્યારે જે હાલમાં જે 32 પ્રકારની જે યોજનાઓ જે શરૂ થઈ ગઈ છે તેની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. તે યોજનાઓ આ બગાયતની જે ખેતી છે બગાયતની યોજનાઓ તેમાં બતાવશે. તેમાં તમારે જે પણ યોજનામાં તમારે ઓનલાઈન અરજી કરવી હોય તે યોજના ઉપર ક્લિક કર્યા બાદ તમારે અરજી કરવાની રહેશે.
Thank you મિત્રો. આ રીતના જે યોજનાઓ જે જાહેર કરવામાં આવી છે, આ રીતના તમે યોજનાઓ જોઈ શકો છો ઓનલાઈન. આ રીતના તમે જે યોજનાઓ જે જાહેર કરવામાં આવી છે, ગુજરાત સરકાર દ્વારા જે યોજનાઓ છે, 32 પ્રકારની જે યોજનાઓની તારીખ જે જાહેર કરવામાં આવી છે, જે યોજનાઓ પણ હાલમાં જે શરૂ કરવામાં, બીજી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, તે યોજનાઓ આ રીતના તમે જોઈ શકો છો અને ઓનલાઈન અરજી કરી શકો છો. તો આ જ ટાઈપના નવી નવી યોજનાઓના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો, આભાર મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર. ચલો મિત્રો, નવા નવા વિડીયોમાં મળતા રહેશું. Thank you, આભાર. અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો, આભાર.